ઓપરેશન ગંગાજળ હેઠળ ખેડા જિલ્લામાં વધુ એક કર્મચારીને છૂટો કરવામાં આવ્યો છે. ઠાસરા તાલુકામાં આવેલ જમીન ચકાસણી પ્રયોગશાળામાં ફરજ બજાવતા મયંકકુમાર સીદપરા અજમાયશી ખેતી અધિકારી વર્ગ બે ને ફરજ મુક્ત કરવામાં આવ્યા છે. મયંકકુમાર સીદપરા વર્ષ બે હજાર એકવીસમાં અજમાયશી જમીન અધિકારી વર્ગ બે તરીકે નિમણૂક પામ્યા હતા. તેમણે જુનાગઢ ખાતે પ્રથમ પોસ્ટિંગ આપવામાં આવ્યું હતું, જ્યાં પંદર જૂન બે હજાર ચોવીસના રોજ રૂપિયા દસ હજારની લાંચ લેતા તેઓ રંગે હાથે ઝડપાયા હતા, જે બાદ તેમને ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી ફરજ પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. જો કે મયંકકુમાર સીદપરાને અજમાયશી સમયગાળા માટે નોકરી મળી હતી. તેમને બે વર્ષમાં ખાતાકીય પરીક્ષા પાસ કરવાની હતી, જે તેમને પાસ નથી કરી. આમ એસીબીમાં ધરપકડ ઉપરાંત ખાતાકીય પરીક્ષાઓ પણ પાસ નહીં કરી તેઓએ ફરજ પ્રત્યેની શરતનો ભંગ કર્યો હતો, જેથી તેમને કારણદર્શક નોટિસ આપવામાં આવી હતી, જે નોટિસનો ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ તેઓએ ખુલાસો પણ કર્યો હતો. પરંતુ તેઓનો ખુલાસો ગ્રાહ્ય રાખવા પાત્ર ન હોય આખરે સરકાર દ્વારા ઓપરેશન ગંગાજળ હેઠળ અજમાયશી ખેતી અધિકારી વર્ગ બેની સેવામાંથી તેમને મુક્ત કરવામાં આવ્યા છે.